નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 10-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1415થી લઈને 1560 સુધીનો રહ્યો, તો જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 5200 સુધીનો રહ્યો. ઈસબગુલનો ભાવ રૂપિયા 1800થી લઈને 2400 સુધીનો રહ્યો. ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 483થી લઈને 618 સુધીનો રહ્યો, તો લોકવન ઘઉંનો ભાવ રૂપિયા 490થી લઈને 535 સુધીનો રહ્યો. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2712 સુધીનો રહ્યો, તો રાયડાનો ભાવ રૂપિયા 870થી લઈને 990 સુધીનો રહ્યો. રાઈના ભાવ રૂપિયા 1150થી લઈને 1380 સુધીના રહ્યા, તો ધાણીના ભાવ રૂપિયા 1350થી લઈને 1850 સુધીના રહ્યા. પીળા ચણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1225 સુધીના રહ્યા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1400થી લઈને 2160 સુધીના રહ્યા. મેથીના ભાવ રૂપિયા 940થી લઈને 1360 સુધીના રહ્યા, તો વરિયાળીના ભાવ રૂપિયા 1150થી લઈને 1900 સુધીના રહ્યા. એરંડાના ભાવ રૂપિયા 960થી લઈને 1101 સુધીના રહ્યા, તો સૂકા મરચાના ભાવ રૂપિયા 700થી લઈને 2500 સુધીના રહ્યા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.